Surat શહેર તાજિયા કમિટીના નેજા હેઠળ બુધવારે જુલુસ નીકળ્યા બાદ તાજિયાનું વિસર્જન કરાયું હતું. આ પ્રસંગે પ્રથમ દસ આવનાર તાજિયાનું સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, હિન્દુ મિલન મંદિરના સ્વામી અમરીશાનંદજી, સુરતના પૂર્વ mayor Kadir Pirzada, Surat police commissioner સહિતનાની ઉપસ્થિતિમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ તેમને ટ્રોફી આપી સન્માનિત કરવામાં પણ આવ્યા હતા. કરબલાના શહીદોની યાદમાં દર વર્ષે મહોરમના પવિત્ર મહિનામાં શહેરમાં તાજિયાની સ્થાપના કરાય છે. ત્યારે તાજિયાઓનું આ વર્ષે બુધવારના રોજ કોમી ખલાસના માહોલમાં જુલુસ નીકળ્યું હતું. અંગે તાજિયા કમિટી દ્વારા જણાવ્યું હતું કે ઝાંપા બજારમાં એકત્રિત થયેલા તાજિયા જુલુસનું સાંજે નમાજ બાદ પ્રારંભ કરી દેવાયો હતો. બુધવારે સાંજે ઝાંપા બજાર ખાતે તાજિયા જુલુસનું સ્વાગત કરાયું હતું. જે સ્વાગત કાર્યક્રમમાં surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિતના ઉચ્ચ અધિકારીઓ, સુરતના પ્રથમ નાગરિક મેયર દક્ષેશ માવાણી, માજી મેયર કદીર પીરજાદા, હિન્દુ મિલન મંદિરના સ્વામી અમરીશાનંદજી મહારાજ, યઝદી કરંજિયાની વિવિધ ધર્મના અગ્રણીઓની હાજરીમાં લીલી ઝંડી આપી હતી. પ્રથમ શ્રીફળ ફોડી તાજિયાના જુલુસનો પ્રારંભ કરાયો હતો.
હર્ષદ કલ્યાણી, પ્રમુખ, surat શહેર તાજિયા કમિટી. આજ રોજ આ ભાગલ ચાર રસ્તા ઉપર અહીંયા જુલુસ હમણાં પાસ થયું છે અને લગભગ સાડી ત્રણસો જેટલા તાજિયા અને અખાડી સવારી દુલદુલની પરમિટો આપવામાં આવી હતી. surat શહેરના ટ્રેડિશન મુજબ અહીંયા અમે ભાગલ ચાર રસ્તા ઉપર સંતો મહંતો દ્વારા તાજિયામાં પ્રથમ દસ આવનારા તાજિયાઓને વહેલા તે પહેલાના ધોરણે ટ્રોફીઓ પણ એનાયત કરવામાં આવી છે, જેમાં હિન્દુ મિલન મંદિરના સંત મહંત અમરીશાનંદજી મહારાજ, શહેરના મેયર, ધારાસભ્ય શ્રી, સાંસદ શ્રી, માજી મેયર કદીર પીરઝાદા સાહેબ ઉપસ્થિત હતા અને એમના હાથે ટ્રોફી આપવામાં આવી છે. એક મેસેજ હતો કોમી એકતાનો, વહેલા તાજિયા નીકળે અને વહેલા પૂર્ણ થાય એ માટેની એક દસ ટ્રોફીનો કાર્યક્રમ અમે કર્યો હતો. ખૂબ સારી રીતે કાર્યક્રમ થયો છે અને આગળ પણ આ જુલુસ ધપી રહ્યું છે. લાલગેટ થઈ, મુગલીસરા થઈ, હોડી બંગલા પર તાજિયા ઠંડા કરવામાં આવી રહ્યા છે. ત્યાં બી શરૂઆત થઈ ગઈ છે અને આશા રાખીએ છીએ કે કોમી એકતાના માહોલમાં વહેલું જુલુસ પૂર્ણ થાય એવી આશા અમે લોકો રાખીએ છીએ તાજિયા કમિટી.
આજે મોહરમના આશુરાના દસમા દિવસે સમગ્ર વિશ્વમાં મોહરમનો તહેવાર ઉજવાઈ રહ્યો છે. ઇસ્લામ ધર્મના તમામ અનુયાયીઓ દુનિયાભરમાં ઇમામ હુસેનને યાદ કરે છે, ઇમામ હુસેનની શહાદતને યાદ કરે છે અને એ શહાદતને યાદ કરીને આ મોહરમમાં લોકો તાજિયાનું જુલુસ કાઢે છે, લોકો નિયાઝ કરે છે, લોકો દુઆઓ કરે છે. પરંપરાથી નવાબના જમાનાથી surat શહેરમાં તાજિયા નીકળે છે. આજે પણ તાજિયા ખૂબ સારી રીતે નીકળ્યા છે. આજે ભાગળ ચાર રસ્તા પરથી તાજિયા પસાર થઈ રહ્યા છે. આ તાજિયા પ્રોસેસનમાં surat શહેરના મેયર શ્રી દક્ષેશભાઈ, પોલીસ કમિશનર શ્રી ગેહલોત સાહેબ, મુકેશ દલાલ એમપી, માજી એમપી દર્શનાબેન, અરવિંદ રાણાજી, નિરંજન જાનમેરાજી, અમારા અમરીશ આનંદ મહારાજ, હિન્દુ મિલન મંદિરના મહારાજ શ્રી અને તમામ આગેવાનો અને તાજિયા કમિટીના સભ્યો હાજર હતા.
ताजिया जाने देने का, ताजिया के आगे से जो है ना, वो एक आदमी आ जाओ। ताजिया जाने दो, एक आदमी अपना जो है वो खाली आ जाओ। अपना उस्ताद को भेज दो, उस्ताद को।
અત્યારે પ્રોસેસન શાંતિથી પસાર થઈ રહ્યું છે અને આ પ્રોસેસનમાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ બધા પ્રેમથી કામ કરી રહ્યા છે અને આ કોમી એકતા સુરત શહેરની એક નમૂનો છે.
हाँ, ताजिया पूरा जाने दो। गैप डालना नहीं, समझे? ये ताजिए का गैप नहीं पड़ा आगे का, समझे? थोड़ा आगे ले जरा गैप गैप हमारे क्या रस्ता है।
આના એકતા જળવાઈ રહે એના માટે તમામ લોકો રસ્તા પર છે અને સારી રીતે તહેવાર પતે, એકતાથી તહેવાર પતે એવી શુભેચ્છા અને લોકો ઉજવી રહ્યા છે.
शुक्रिया।
Thank you.
સુરતમાં સાંજે નીકળેલા કલાત્મક તાજિયા જુલુસ ઝાંપા બજાર, સળિયાવાડી માર્કેટથી ટાવર, ભાગળ રાજમાર્ગ થઈ લાલગેટ, નાણાવટ થઈ મુગલી સરાથી હોડી બંગલા ખાતે પૂર્ણ થયું હતું. તો તાજિયા જુલુસના માર્ગ પર મોટી સંખ્યામાં લોકો પણ તાજિયાના દર્શન માટે ઉમટી પડ્યા હતા. Bureau report, twenty news.